હેલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીંયા મજામાં છે. તમને બધાને બે હજાર ચોવીસ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમે નવા વર્ષે ખાવા માટે કેક લાવ્યા હતા, પણ હજી ચાખી નથી, તો ચાલો ચાખીએ કે અહીંયાની કેક કેવી છે અને આ કેક કેટલામાં પડી એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. ક્યાં લગતા હે?
ઓ, આ કેક તો મેં ખાધેલી છે સ્કૂલમાં.
સ્કૂલમાં આવી કેક યાદ જ તમને?
હા, મને આવી જ મળી હતી, સેમ ટુ સેમ.
હમ હમ
મને વચ્ચે વાળો પીસ મળ્યો હતો આખો. આમ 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 આમ.
ઊભી ઊભી. જુઓ, જોવાથી તો લાગે છે કે ફોટામાં હતી એવી જ છે. હવે અંદર કટ કરીએ એટલે જોઈએ કેટલી ક્રીમ ને કેટલું ચોકલેટ છે. હમ લાઈ ડીશ લાઈ સાક્ષી. લે, કાના અંદર. જો, સારી તો લાગે છે, મોઢામાં પાણી એ આવે છે. હવે પહેલાં સાક્ષીને ચખાડીએ એને કે એણે તો ખાધેલી છે એટલે એને ખબર જ છે, પણ તો એને ચખાડીશું આપણે. લે.
હમ સેમ ટુ સેમ ટેસ્ટ છે. जरा खुद के ऊपर भी देख लो, बड़े तेज हो रहे हो.
મસ્ત ચોકલેટી છે, મસ્ત ચોકલેટી છે.
ના રહેવાય તો ના જ રહેવાય. મસ્ત છે ને? આપણે ઇન્ડિયા કરતાં સસ્તી પડી હો જાડું. પાંચસો ગ્રામ કેક હતી આ, અમને ઇન્ડિયા કરતાં પણ સસ્તામાં પડી છે. અહીંયા બે પાઉન્ડમાં પડી છે આ કેક અમને. બે પાઉન્ડ એટલે આપણે ઇન્ડિયાના બસો પાંચ રૂપિયાની આસપાસ પડે. ઇન્ડિયામાં આપણે પાંચસો ગ્રામ કેક લેવા જઈએ છીએ, બ્લેક ફોરેસ્ટ કે કોઈ બી નોર્મલ, તો એ ત્રણસોથી સાડી ત્રણસોની ઉપર ભાવ પડે છે. જ્યારે આ અમને અહીંયા બે પાઉન્ડ એટલે કે બસો બસો પાંચ રૂપિયાની આસપાસ પડી છે. તો કેક સરસ હતી, ખૂબ મજા આવી. આવા જ અવનવા વિડીયો માટે મારા પેજને ફોલો કરજો. જો તમે આ વિડીયો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય Jalaram.
Jai Jalaram, happy new year, Ram Ram.
Happy new year.